એટલી સારામાં સારી ફેસિલિટી આવનાર વ્યક્તિને આપો, કારણ કે એણે પૈસા આપ્યા છે. અને એવું નથી કહેતો કે પૈસા કંઈક મળશે તો પાછો કંઈક રાખી દઈશ, પ્રસાદ સમજીને મળશે વધશે તો, નકર નહીં. એટલા માટે આ કાર્ય હું કોઈ એવી ઈચ્છાથી નથી કર્યો, બસ એક ભગવાનનું નામ લેવું છે અને બધાએ ભેગા મળીને આનંદ કરવો છે, એવી એક ભાવના છે. અને તમે બધાએ મળી, આપણે બધાએ મળી અને આનંદને આપણે લૂંટવાનો છે. તો આવો, મને એમ છે લગભગ સાડા છ આસપાસ થઈ ગયું છે, ઘડિયાળ નથી મારી પાસે, બરોબર સાત વાગી ગયા છે. જો આવું થાય ખબર ન પડે, પછી વક્તાને માયક આપો ને એટલે ઘણો જ જાય, આવું થાય. પણ તમે સાંભળવા વાળા એવા છો એટલે, બાકી તો હું અચ્યુતમ કેશવમ કરી નીકળી ગયો. હજી તો પહેલા સ્કંદની અંદર પ્રવેશ કરવો છે. ખાલી પહેલો શ્લોક બોલી અને આપણે ભાગવતની અંદર પ્રવેશ કરી જઈએ, કેમ કે અંદર પ્રવેશ કરવો જરૂરી છે. તો આવો પહેલા પહેલો સ્કંદ એ ભગવાનનો જમણો ચરણ, જમણો ચરણ છે. ભગવાન જે ઊભા છે ને એમનો જમણો ચરણ એ પહેલો સ્કંદ છે. અને આ સ્કંદની અંદર ઓગણીસ અધ્યાય છે અને આઠસો ને નવ શ્લોક છે. ત્રણ પદમાં જો આને વિભાજન કરીએ, પદમાં એને જોઈએ તો આઠસો ને તેર શ્લોક થાય છે. તેમજ આને અધિકાર લીલા કહેવામાં આવી છે. અધિકાર પેલા અધિકાર મળે, યોગ્યતા બને, પાત્ર સારું થાય, પછી જ એમાં કથા પીરસાય. હમ જે આપણે ઓલું ભજન ગાઈશ, પણ અત્યારે હું ખાલી કહી દઉં કે કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, કુપાત્ર જોઈએ. એટલે આ અધિકાર લીલા છે. તેમજ વક્તા, શ્રોતા અને રચયિતાની કથા બતાવવામાં આવી છે. વક્તા કોણ છે, કેવા છે, કેવી રીતે થયા છે એની કથા છે. એટલે કે સુખદેવજી મહારાજ અને પરીક્ષિતની કથા બતાવવામાં આવી છે. તો આવો શાસ્ત્રની શરૂઆત જ શબ્દથી કરવામાં આવી છે. કોઈ પણ શાસ્ત્રકાર છે ને જ શબ્દથી શાસ્ત્રની શરૂઆત ન કરે, પણ વ્યાસજી જ શબ્દથી શરૂઆત કરે છે.
કેમ? વ્યાકરણની ભાષામાં જ શબ્દ જે છે ને એ દગ્ધ કહેવામાં આવેલો છે. દગ્ધ મતલબ બળેલો. કહેવાનો મતલબ એમ છે કે હૈયામાં જે હોય ને એ હોઠે પહેલા આવે. તમે ગમે એટલું છુપાવો, તમારા હૈયામાં જે હોય ને અંદર છુપાવેલું જે તમે છે ને એ પહેલા આવશે. પછી તમે ભલે ગમે એવી ભાષા વાપરો, તમારો ચહેરો તો કહી જ દે કે તમે શું છો. તો જ શબ્દ જે છે એ દગ્ધ છે. વ્યાસજીનું મન દગ્ધ છે. સત્તર પુરાણો લખી દીધા છતાં એને સંતોષ નથી. અને નારદજીએ કીધું છે તમે ભાગવતની રચના કરો, એટલે હૈયે હતું એટલે ઓઠે પહેલા આવ્યું, એટલે એણે જ શબ્દથી શરૂઆત કરી છે. એવો ને એવો બીજો દાખલો તમને બતાવું તો ગોપી ગીતની શરૂઆત ખબર છે ને? ગોપી ગીત, ગોપીઓ ભગવાન કૃષ્ણના વિરહમાં જે ગીત ગાય છે એને કહેવાય છે ગોપી ગીત. ગોપી ગીતની શરૂઆત પણ જ શબ્દથી કરી છે. ગોપીઓ પણ ભગવાન કૃષ્ણના વિરહમાં છે એટલા માટે પણ એ જ શબ્દથી શરૂ કરે છે. જયતિ તે દિગમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વત દયિત દૃશ્યતા દીક્ષુતાવકા સ્ત્વયી ધૃતા સવ સ્ત્વામ વિચિન્વતે. હે કૃષ્ણ, હે ગોપાલ, પણ મારે એ વિષયમાં અત્યારે નથી જવું. ગોપીઓએ પણ જ શબ્દથી શરૂઆત કરી છે. ગોપી ગીત ગાઈએ ને એટલે ખબર નહીં અંદરથી એટલો આનંદ આવે. મારા ગુરુદેવ એવું કહે છે, કોઈ પણ વ્યક્તિ દરરોજ ગોપી ગીતનો પાઠ કરે ને અને એ વ્યક્તિને જીવનમાં ભગવાન કૃષ્ણ એક વખત તો ચોક્કસ મળે. માત્ર ગોપી ગીતનો પાઠ કરવા ચોક્કસ ભગવાન મળે છે. તો જ શબ્દની જ જથી શરૂઆત કરી છે. અહીંયા સુખદેવ વ્યાસજી પણ જ શબ્દથી શરૂ કરે છે. આવો, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ સ્વાર્થેષ્વવિજ્ઞસ્વરા તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યન્તિ યત્સૂરય તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરતમ સત્યપરમ ત્રિસત્યમ. હે સત્ય, તમે પધારો. તો સત્ય શબ્દથી શરૂઆત કરી છે. વિશેષ વિશેષ આનાથી પણ વિશેષ આનંદ આપણે આવતીકાલથી કરીશું. કાલે આપણે બધા જ નવ વાગે કથાની શરૂઆત કરીશું. હું આગ્રહ રાખીશ કે પોણા નવે વ્યાસપીઠ ઉપર બેસી જાઓ. નવથી બાર કથાનો આપણો સમય રહેશે. એ પહેલા લગભગ સાત સાડા સાતે આપણે નાસ્તાનો સમય રહેશે. સાડા સાતે સાડા સાત વાગે નાસ્તો કરવા બધા નીચે આવી જાઓ. તમારા ગળામાં જે I card છે એ તમારી સાથે રાખો, કારણ કે અહીંયા બે ત્રણ રસોડા અલગ અલગ હાલતા હોય, કોણ ક્યાં આવી જાય એનો ખ્યાલ ન રહે. ને એના કરતાં પણ તમને I card આપવાનું મુખ્ય કારણ એ છે કે કદાચ તમે અહીંયા ઘણા ઘણા લોકો પહેલી વખત આવ્યા છે, કદાચ કોઈ ભૂલું પડ્યું, કદાચ ફોન નથી, નંબર નથી, તો તમારું જે I card છે એની અંદર બે ત્રણ કોન્ટેક્ટ નંબર અમે નાખેલા છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો અથવા તો આશ્રમ સુધી પહોંચી શકો. આજે તો પહેલો દિવસ હતો એટલે રસોડાની અંદર પણ આપણે બધા એક સાથે ગયા હતા, પણ હવે અત્યારથી જ આપણે માતાઓ હંમેશા આપણે લગ્ન થયા ત્યારથી નક્કી કરેલું છે કે પેલા પતિદેવને આપણે જમાડવા, બરોબર છે? એટલે પેલા પુરુષો જમવા જશે અને તમને પાછળ મોકલવાનું બીજું કારણ કે તમે વાતો કરો એટલે હા હા જમવા બેઠા હોય ને વાતો શરૂ થાય. તમ તારે વાતો કરજો, જમજો પ્રેમથી. અરે સાત દિવસ હું અત્યારથી કહી દઉં છું, ભેટ આમ તમે ભર પેટે જમજો, કથા તો બધું ઠીક છે.
જમવાનું તો બધું પહેલા, જમવાનું પહેલા, પણ પાછું નિરાત રાખજો, દોડતા નહીં, અને શરીર અનુકૂળ રહે એમ ખાજો. અને એનાથી પણ વિશેષ કે જે તમે થાળીમાં લ્યો છો એનો બગાડ ન થાય. અને અહીંયા આવતીકાલે હજી કંઈ વિશેષ સૂચના હશે તો આપશે આપણને. આપણે લગભગ એકસો ને વીસ જણા છીએ. એકસો ને વીસ જણા આપણે બધાએ દરરોજ મળીને એક એક દિવસ આપણે પૂજામાં લાભ લેવાનો છે. એટલે કદાચ કંઈ પ્રોબ્લેમ ન હોય તો તમે જોઈ લેજો, બધાએ દસ દસ કે બાર બાર પંદર પંદરની ટીમની અંદર પૂજા કરવા માટે આવી જાજો. એક દિવસ તો આજે નીકળી ગયો આપણો. છ દિવસ એકસો વીસ ભાગ્યા છ, એટલે એ પ્રમાણે જે કંઈ આપણું આવતું હોય પૂજા કરવા માટે આવી જાજો. અમારે રામજીભાઈ પરિવાર સાથે પધાર્યા છે, તેમજ અમારે નરેશભાઈ પરિવાર સાથે પધાર્યા છે. અમે જે બાપુને અમે તો પરિવાર સાથે પહેલાં આવી ગયા, એટલે હવે અમારો વારો પૂરો થઈ ગયો. એટલે જે જે પરિવાર સાથે આવ્યા છો, એમ કથામાં આવ્યા છો, આમ મ્યુઝિશિયન માટે આવ્યા નહીં, તમે ભાવથી પૂજામાં પણ બેસજો. અને બધાને હું કહું પૂજામાં લાભ લેજો. અને બીજું, જે જે લોકોને ચડાવો લેવો હોય તો તમારી અનુકૂળતા, કોઈ ફોર્સ નથી. તમને તમારે આજે કેમ ભાવ થયો, આજે ક્યાં ગયા યજમાન, એ એને કેવો ભાવ કે દાદા અમારો ભાવ આજે આ છે, તો એ ગયા ને, હે, તો એવી રીતે તમે આ લાભ લઈ શકો છો. અને આ છ દિવસ
પરમાનંદમ હરે હરે, ગોવિંદમ બાલમુકુંદમ,
તાળીઓની સાથે હરિબોલ.
ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ હરે હરે. હે પરમાનંદમ હરે હરે, બાલમુકુંદમ હરે હરે. પરમાનંદમ હરે હરે, બાલમુકુંદમ હરે હરે. ભજ ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ હરે હરે. પરમાનંદમ હરે હરે, બાલમુકુંદમ હરે હરે. પરમાનંદમ હરે હરે, બાલમુકુંદમ હરે હરે.
ભજ ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ હરે હરે.
ભજ ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ હરે હરે.
ભજ ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ હરે હરે.
ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ હરે હરે.
ભજ ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ હરે હરે.
ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ હરે હરે.
ભજ ગોવિંદમ બાલમુકુંદમ પરમાનંદમ.
બોલો દ્વારિકાધીશ કી, શ્રી ગંગા મૈયા, अपने अपने સદગુરુ દેવ કી જય, अपने अपने માત પિતા કી. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
હળવે પુણ્યે હોય નહીં હરિકથાનો યોગ, મોટે ભાગ્યે એ મળે ટાળે મહાભવરોગ. આ જે પુણ્ય આપણે મળ્યા એ કઈ હળવા પુણ્ય નથી વાલા. વિશેષ તો શાસ્ત્રીજી આપણને મહાત્મ્ય સમજાવ્યું છે, પણ મહાત્મ્યનો સાર હું તમને કહું નાની લીટીમાં. જે આત્મદેવની કથા આપણે સાંભળી તો મહાત્મ્યનો સાર સમયથી પહેલા અને ભાગ્યથી વધારે, સમયથી પહેલા અને ભાગ્યથી વધારે કોઈ દિવસ કંઈ મળતું જ નથી. આત્મદેવ બ્રાહ્મણ સંત પાસેથી ફળ લાવ્યા, છતાં પણ એને સાત જન્મો સુધી પુત્રની પ્રાપ્તિ નહોતી, એટલે એના ઘરે પુત્ર રત્ન મળ્યો જ નથી. અને બીજું કે પરાણે ઝૂંટવીને લીધેલું એમાં કોઈ દી શાંતિ હોતી નથી. તો વિશેષ કઈ નહીં કહેતા. આજના પોથીના યજમાન ચંદુભાઈ પરિવાર, જેણે સાત હજાર પાંચસો ને એક ગંગાના ઘાટે ગંગાનો પ્રવાહ, ત્રિવેણી સંગમ, ભજન, ભોજન અને કીર્તન. તો આપણે એને તાળીઓના નાદથી વધાવીશું ચંદુભાઈ અને એમના પરિવારને, અને એમને વિનંતી કરીશ અત્રે સાયોન આરતી માટે પધારશે.
બીજું કે સાંજે જમ્યા પછી અમે બધા રૂમે આંટો મારવા આવશું. જે તમારા ટિકિટના પૈસા દેવાના બાકી છે એ પાછા અમે લેવા આવશું, કારણ કે અમારે જે અહીંયા આશ્રમમાં જે દેવાના બાકી છે એ અમે એને પહોંચતા કરશું. એટલે સાંજે જમ્યા પછી અમે તમારી પાસે લેવા પણ આવશું. ત્યારબાદ આવતીકાલે અમે કહીશું કે આપણે કાલે ક્યાં ફરવા જવાનું છે, એ રાત્રે નક્કી કરી અમે તમને કાલે કથામાં કહીશું, બરોબર? જેને જ્યાં આવવું હોય, અનુકૂળતા આવવું ન આવવું, અમે તમને કહીશું કઈ રીતનું છે, શું છે. બને ત્યાં સુધી સૌ સાથે મળીને જઈશું તો વધારે સારું, અને પોતાની રીતે પણ ફરવું હોય તો એ ફરી શકે છે, કોઈ આમાં બંધન નથી. શાસ્ત્રીજીએ વાત કરી ભોજન, અને અમુક એવો પ્રશ્ન પણ આવે છે. અગાઉ આગળના પણ અમારો પ્રશ્ન આવ્યો હતો કે અમે ટિકિટ ભરેલી છે એમાં તમે ભોજનનું તો કીધેલું હતું, તો આ તમે ટિકિટ આપેલી છે એમાં ભોજનનું છે, પણ મારે એક ફોન આવ્યો હતો યજમાનનો કે દાદા અમે કથામાં નથી આવી શક્યા, પણ તમારી સાથે જે કથામાં આવ્યા છે અમે નથી પહોંચી શક્યા, પણ તમારા દ્વારા તમે નિમિત્ત રહેજો અને એમને જમાડજો. આપણે એમને પણ તાળીઓના નાદથી વધાવીએ. તો પ્રશ્ન એવો થાય તો જમવાની વ્યવસ્થા કઈ રીતના? સવારનો નાસ્તો કરાવવો હોય, પહોંચી ન શકે તો નાસ્તાના પચીસો રૂપિયા છે, નાસ્તો કરાવવા માટેના પચીસો રૂપિયા છે. બપોરના જમણવારના છ હજાર ને સો એટલે કે એકસઠસો રૂપિયા, અને સાંજના જમણવારના એના પણ છ હજાર ને સો એટલે કે એકસઠસો રૂપિયા, બરોબર? અને આમાં એવું થાય કે અમે પાંચ જણા ભેગા થઈને આખા દિવસનું અમારે ભોજન દેવું છે, બરોબર છે? તો એના તેર